સરકારી તંત્રએ એક રખડતા શ્વાનને ગરીબ આવાસ ફાળવી દેતા રાજ્યભરમાં હડકંપ મચી ગયો છે. જી હા, બિહારમાં નઘરોળ સરકારી વિભાગે એક શ્વાનને લાભાર્થી બતાવીને ગરીબ આવાસની ફાળવણી કરી દીધી છે. શ્વાનના નામનું સત્તાવાર રીતે સરકારી આવાસ પ્રમાણપત્ર નીકળતા સોશિયલ મીડિયા ઉપર પણ બિહાર સરકારની ફજેતી થઈ ગઈ. સરકારી વિભાગે આવાસ ફાળવણીમાં કેટલી હદે બેદરકારી દાખવી છે તેનો આ જીવતો જાગતો પુરાવો છે. ખુદ નાયબ કલેક્ટરે કબૂલ્યું છે કે હા, અમે ભૂલથી એક રખડતા શ્વાનને સરકારી આવાસ ફાળવી દીધો છે. જરા વિચારો, આખો છબરડો બહાર આવતા બિહાર સરકારની અને સરકારી બાબુઓની જબરદસ્ત ફજેતી થયા બાદ તાબડતોબ તપાસના આદેશ આપવામાં આવ્યા. જો કે આદેશ પહેલા જ સોશિયલ મીડિયામાં શ્વાનને ફાળવવામાં આવેલો સરકારી આવાસ અને તેનું પ્રમાણપત્ર વાયરલ થઈ જતા બિહારની આબરૂના લીરે લીરા ઉડી રહ્યા છે. આવાસ ફાળવણી માટેના સત્તાવાર પ્રમાણપત્રમાં લાભાર્થી તરીકે ડોગ બાબુના નામનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ડોગ બાબુના પિતા તરીકે કુત્તા બાબુનું નામ ઉમેરવામાં આવ્યું છે અને માતા તરીકે કુતિયા દેવીનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. આ આખી ઘટના પટના જિલ્લાના મસોઢી તાલુકામાં બની છે. તો જરા જુઓ અને વિચારો કે આપણા દેશમાં સરકારી તંત્ર કેવી રીતે કામ કરે છે.